હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Rupal Ni Rasoi માં. તો આજે આપણે બનાવીશું દહીં ભીંડીનું શાક, એ પણ અલગ જ રીતથી આજે આપણે બનાવવાનું છે. જે લોકોને સાદું ભીંડાનું શાક ના ભાવતું હોય તે લોકો દહીં ભીંડાનું શાક પણ ખાઈ શકે છે અને નાના બાળકોથી લઈને મોટાને ખૂબ જ ભાવતું હોય છે દહીં ભીંડાનું શાક. તો ચાલો તેમના માટે રેસીપી ચાલુ કરીએ. તો આ રીતે આપણે તાજો ભીંડો લેવાનો છે, કુમળો અને કૂણો, અને તેમને સારી રીતે ધોઈને આપણે કોરો કરી લેવાનો છે અને આ રીતે બંને સાઈડથી કટિંગ કરીને વચ્ચે આ રીતે કટિંગ કરવાનું છે. જો તમારો ભીંડો સહેજે ભીનો હશે તો તમારો ભીંડાનું શાક ચીકણું થશે. તો આ રીતે આપણે બધા જ ભીંડાને આવી રીતે કટિંગ કરી લેવાના છે સારી રીતે. અને આ દહીં ભીંડાનું શાક સૌ કોઈને ખૂબ જ ભાવતું હોય છે અને જે લોકોને નથી ભાવતું તેમને પણ ભાવવા લાગતું હોય છે. એવું આજે આપણે દહીં ભીંડાનું શાક બનાવવાનું છે. તો તમે જોઈ શકો છો કે આપણે આ રીતે બધા જ ભીંડાને કટિંગ કરી લેવાનું છે નાના નાના પીસીસમાં. અને ત્યારબાદ મેં અહીં એક કપ જેટલું ખાટું દહીં લીધેલું છે. આપણે આ દહીં થોડુંક ખાટું જ લેવાનું છે, જેથી આપણે ટેસ્ટ ખૂબ જ સરસ આવે. અને ધાણા જીરું પાવડર મેં અહીં બે ટેબલ સ્પૂન એડ કરેલો છે અને એક ટેબલ સ્પૂન જેટલું લાલ મરચી પાવડર એડ કરવાનો છે અને એક ટેબલ સ્પૂન જેટલો આપણે ગરમ મસાલો એડ કરવાનો છે. આ બધા જને આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આપણે આમાં હળદર એડ કરવાની નથી. તો આવી રીતે આપણી દહીંની ગ્રેવી રેડી કરીને રાખી મૂકવાની છે સાઈડ પર. અને એક કડાઈમાં મેં અહીં ત્રણ ટેબલ સ્પૂન તેલ લીધેલું છે અને જે આપણે કટિંગ કરેલો ભીંડો હતો તેને એડ કરીને આ રીતે સાંતળવા રાખી દીધો છે. જો આ રીતે તમે શાક બનાવશો ને તો ખૂબ જ સરસ અને ઝડપથી બની જશે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટ સરસ આવશે. તો આ રીતે આપણે ભીંડાને ધીમા ગેસની આંચ પર રોસ્ટ કરી લેવાનો છે ભીંડાને, જેનાથી આપણો ભીંડો સરસ રીતે ફ્રાય થઈ જશે. અને આ રીતે થોડો કલર બદલાય એટલે આપણે એક પ્લેટના બહાર કાઢી લેવાનો છે.
તો તમે જોઈ શકો છો કે આપણો ભીંડો ફ્રાય થઈને રેડી થઈ ગયો છે અને તેમનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. ત્યારબાદ જે કડાઈમાં આપણે તેલ લીધેલું હતું એ જ તેલથી આપણે એક ટેબલ સ્પૂન હિંગ એડ કરવાની છે, એક ટેબલ સ્પૂન હળદર પાવડર એડ કરવાનો છે અને ત્યારબાદ આપણે જે દહીંની ગ્રેવી બનાવેલી હતી તે એડ કરવાની છે. તેમને સારી રીતે મિક્સ કરી લેવાની છે જ્યાં સુધી આપણા દહીંની ઉપર તેલ છૂટું ના પડવા આવે ત્યાં સુધી. તો તમે જોઈ શકો છો કે આપણું તેલ ફરતી બાજુ છૂટું પડી ગયું છે અને એક ટેબલ સ્પૂન જેટલી મેં એમાં લસણની પેસ્ટ એડ કરેલી છે. અને ત્યારબાદ આપણે જે રોસ્ટ કરેલો ભીંડો હતો તેમને એડ કરી દેવાનો છે. થોડી વાર માટે આપણે આ રીતે સારી રીતે ગ્રેવી ઉકળી જાય અને ઉપર બબલ્સ આવવા લાગે ત્યારબાદ આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરી લેવાનું છે અને તેમને સારી રીતે મિક્સ કરીને આપણે આ રીતે ચલાવતા રહેવાનું છે અને પાંચ મિનિટ માટે આપણે આમને કૂક કરવા ઢાંકી દેવાનું છે, જેથી કરીને આપણી ગ્રેવી ખૂબ જ સરસ રીતે ઓબ્ઝર્વ થઈ જાય. તો ચાલો, આપણી પાંચ મિનિટ થઈ ગઈ છે અને શાકને આપણે ચેક કરી લઈએ. તો સારી રીતે આપણે ફરતી બાજુ તેલ છૂટું પડવા લાગ્યું છે અને ગ્રેવી પણ સરસ રીતે ઓબ્ઝર્વ થઈ ગઈ છે. અને ત્યારબાદ લાસ્ટમાં જ આપણે એક ટેબલ સ્પૂન જેટલો ચણાનો લોટ એડ કરવાનો છે, જેના લીધે આપણા શાકની ગ્રેવી ખૂબ જ સરસ રીતે બની જશે અને શાકની ગ્રેવી ખૂબ જ સરસ રીતે ઘટ થવા લાગશે. તો તમે જોઈ શકો છો કે આપણું દહીં ભીંડાનું શાક બનીને રેડી થઈ ગયું છે અને તેમને ફરી પાછું આપણે બે મિનિટ માટે આ રીતે ઢાંકી દેવાનું છે. તો સર્વિંગ પ્લેટમાં ચાલો આપણે શાકને સર્વ કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે આપણું દહીં ભીંડીનું શાક બનીને રેડી થઈ ગયું છે. જો તમને આ રેસીપી સારી લાગે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સાઈડ પર આપેલ બેલ આઇકન પર ક્લિક કરજો, જેથી કરીને મારી અવનવી રસોઈના વીડિયો તમને મળતા રહે. અને મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.